રાજ્યસભામાં સાંસદ શ્રી શક્તિસિંહ ગોહિલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીએ જે અતિવૃષ્ટિ અને પાક નુકસાની વળતર બાબતે પૂછેલા સવાલના જવાબમાં જે રાજ્યસભામાં જવાબ આવ્યો છે એ સાંભળી અને ગુજરાતના ખેડૂતો ચોંકી જશે. કેન્દ્ર સરકારે રાજ્યસભામાં જવાબ આપ્યો છે કે ગુજરાત સરકારે NDRF મુજબ વળતર આપવા માટે અમને કોઈ અહેવાલ કર્યો નથી. મતલબ NDRF મુજબ જે ખેડૂતોને મબલક પૈસા મળવાના હતા, આ કોઈ પૈસા મળશે નહીં. જે ડબલ એન્જિન સરકારના ખૂબ ગીત ગાય છે, જે વારંવાર કહે છે કે મોસાળમાં જમણવાર અને માં પીરસનાર જેવી સ્થિતિ ગુજરાતની ખેડૂતોની, ગુજરાતના લોકોની છે, આની ઉપર છેદ રાજ્યસભામાં જે જવાબ આવ્યો છે એણે છેદ ઉડાડી દીધો છે. એમણે કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે મળી અને ગુજરાતના ખેડૂતોને કેવી રીતે પાયમાલ કરવા, ખેતી વિહોણા કરવા, જેથી કરીને એમના મિત્રોને એ ખેતીલાયક જમીન આપી શકે, એનું ષડયંત્ર આ રાજ્યસભામાં આપેલા જવાબથી બહુ સ્પષ્ટ થયું છે. જુલાઈમાં જ્યારે વરસાદ થયો ત્યારથી હું કહું છું, ઓગસ્ટમાં થયો ત્યારે પાછું રિપીટ કર્યું, ઓક્ટોબરની અંદર પાછો જ્યારે કમોસમી વરસાદ થયો ત્યારે મેં રિપીટ કર્યું કે 2016ના કેન્દ્ર સરકારના અછતગ્રસ્ત મેન્યુઅલનો અમલ કરો, કેન્દ્ર સરકારને અહેવાલ મોકલો, પણ આજની તારીખ સુધીમાં કોઈ અહેવાલ મોકલવામાં આવ્યો નહીં, અહેવાલ મોકલો નહીં, કેન્દ્ર સરકારને બાનું મળી ગયું અને રાજ્ય સરકાર છે એ ખુલ્લી પડી ગઈ છે ગુજરાતના લોકો સમક્ષ, ગુજરાતના ખેડૂતો સમક્ષ. એટલે આ સરકાર છે એ ખેડૂતોને કેવી રીતે દંડવા, ખેડૂતોને કેવી રીતે પાયમાલ કરવા એની નીતિ સિસ્ટમેટિકલી પહેલા પાક વીમા યોજના બંધ કરી, મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એક રૂપિયો આપ્યો નહીં અને પાક નુકસાનીના નામે જાહેરાત કરે છે કે પ્રતિ હેક્ટર જ્યાં પિયત પાક છે 33%થી વધારે છે ત્યાં 22,000 મળશે, આવો પરિપત્ર કરે છે. અને આપે છે શું? તા કે પહેલા એક હેક્ટરમાં બિન પિયતના પૈસા આપે છે. એમાંય શું કરે છે, એક હેક્ટરમાં નુકસાની થઈ હોય તો વિસ્તાર છે એ ઘટાડી અને અડધો હેક્ટર કરી નાખે, એટલે 11,000થી અડીને ક્યાં આવે, 5,500. આ સિસ્ટમેટિકલી ખેડૂતો આરે જે ષડયંત્ર હતું એ આજે માનનીય શક્તિસિંહ ગોહિલે જ્યારે રાજ્યસભામાં સવાલ પૂછ્યો અને કેન્દ્ર સરકારે જવાબ આપ્યો, એમાં બહુ સ્પષ્ટ થઈ ગયું છે કે આ સરકારના દેખાડવાના અને ચાવવાના દાંત અલગ છે.
સંસદ રાજ્યસભામાં ગુજરાતમાં અતિવૃષ્ટિથી જે ખેડૂતોને નુકસાની થઈ છે એના સંદર્ભમાં મારો એક પ્રશ્ન હતો, જેનો જવાબ ભારત સરકાર દ્વારા મારફત મને મળ્યો છે. આ જવાબ ખૂબ ચિંતાજનક છે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે જ્યારે જ્યારે કોઈ મોટી કુદરતી આફત આવે ત્યારે એનડીઆરએફમાંથી સહાયની મોટી રકમ મળે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા નુકસાનીનું સર્વે કરીને કોઈ આવેદન આપવામાં આવે, માંગણી કરવામાં આવે ત્યારે આ રકમ છૂટી થતી હોય છે. 2024 દરમિયાન અતિવૃષ્ટિથી ગુજરાતમાં નુકસાન થયું, પરંતુ ગુજરાતની સરકારે કોઈ પણ પ્રકારનું નુકસાની માટેનું માંગણી કરતું આવેદનપત્ર કેન્દ્રને નથી આપ્યું. માટે કેન્દ્ર તરફથી એનડીઆરએફમાં જે સ્પેશિયલ સહાય મળવી જોઈએ એ નથી મળી શકી. એસડીઆરએફમાં અને રેગ્યુલર સહાયની મર્યાદા હોય છે. ભૂતકાળમાં આવા પ્રસંગોએ ગુજરાત સરકારે કેન્દ્રની સ્પેશિયલ સહાય માટે આજના વડાપ્રધાન શ્રી જ્યારે મુખ્યમંત્રી હતા ગુજરાતના, હું વિરોધ પક્ષનો નેતા હતો, એમણે સ્પેશિયલ સહાય માટે આવેદન રજૂ કર્યું હતું. શરદ પવારજી કૃષિ મંત્રીને વિનંતી કરીને ખાસ એ ગાંધીનગર પણ આવ્યા હતા. કોંગ્રેસ પક્ષ તરીકે અમે પણ ગુજરાતને વધારે સહાય થાય, કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી, માંગણી કરી હતી અને ઉદાર હાથે એનડીઆરએફમાંથી પૈસા મળ્યા હતા, જ્યારે આટલું મોટું નુકસાન નહોતું. આ વખતે ગુજરાતમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું, કેટલાય ખેડૂતો બરબાદ થયા છે. ત્યારે ગુજરાત સરકારે આવેદન આપીને સર્વે થયેલા એક્ઝેક્ટ આંકડાઓ પ્રમાણે ખેડૂતોને પૂરતું વળતર મળે એવી માંગણી કરવી જોઈતી હતી. પરંતુ આ પ્રશ્નના જવાબમાંથી ફલિત થાય છે કે ગુજરાત સરકારે કોઈ આવેદન જ આપ્યું નથી, માંગણી જ કરી નથી. હું માનું છું કે આ એક ગુનાહિત બેદરકારી છે. gujaratના ખેડૂતો પાયમાલ થાય, કેન્દ્રમાંથી પૈસા મળે એમ હોય, ડબલ એન્જિન સરકારની વાતો કરતા હોય, એટલે કે બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એમાં પણ વડાપ્રધાનશ્રી એ ગુજરાતના છે આપણા, ત્યારે તો મોસાળ લગનને માં પીરસણે આપણા ખેડૂતોને, આપણા ગુજરાતીઓને નુકસાનીમાં વધારે ફાયદો મળવો જોઈએ, એના બદલે માંગણી પણ નહીં કરવાની, આવેદન પણ નહીં આપવાનું. હું માનું છું આ એક ગુનાહિત બેદરકારી છે અને ગુજરાતની જનતાને ઘોર અન્યાય ગુજરાતની ભાજપની સરકાર દ્વારા થયો છે. એ વાતનું ભારોભાર દુઃખ છે.